Ramayan Balkand Duha અડસઠ પછી શંકર ભગવાન મહાદેવજી કાંઈ ખુલ્લું નથી કહેતા. સતીના હૃદયમાં ખૂબ દુઃખ થયું છે, મેં આવું કર્યું. શંકર વિચારે છે કે સતી પરમ પવિત્ર છે અને એને છોડી શકાય પણ નહીં અને પ્રેમ પણ ન કરી શકાય. હૃદયમાં સંતાપ થવા લાગ્યો છે. રામજીના ચરણોમાં મસ્તક નમાવી અને સ્મરણ કરતા છે. અને મનમાં એવું થાય છે કે આ શરીરથી હવે મારો સતી સાથે કોઈ સંબંધ નહીં. તબ શંકર પ્રભુ પદ શિરુનાવા. હે રામ, મારે શું કરવું? સુમિરત રામ હૃદય અસ આવા. મન જ્યારે દુઃખી થાય ત્યારે રામને યાદ કરી અને પછી રામ જે આજ્ઞા આપે ને એ પ્રમાણે કરવું જોઈએ. મનમાં એવું શંકર ભગવાનને લાગ્યું કે આ શરીરથી હવે મારો સતી સાથે કોઈ સંબંધ નહીં. સંકલ્પ કરી લીધો. એહી તન સતી ભેટ મોહિ નાહી. મારો કોઈ જાતનો સમાગમ એની સાથે રહેશે નહીં. શિવ સંકલ્પ કીન મન માહી. દ્રઢ સંકલ્પ કરી લીધો. મનમાં જ સંકલ્પ કર્યો છે. ધીર બુદ્ધિવાળા શંકર ભગવાન આવો વિચાર કરી રામજીને યાદ કરતા કરતા કૈલાસ તરફ ચાલ્યા જાય છે. તે આકાશવાણી થઈ કે હે મહેશ્વર, તમારો જય થાવ. તમારી ભક્તિની દ્રઢતા ઉત્તમ છે. સંકલ્પ દ્રઢ થયો અને પાકો સંકલ્પ થાય ને પછી તરત જ એનો પડઘો પડે જ છે. અસ બિચારી શંકરુ મતિ ધીરા, ચલે ભવન સુમિરત રઘુબીરા.
ચલત ગગન ભય ગિરા સુહાઈ, જય મહેશ ભલી ભગતિ દઢાઈ. તમારી ભક્તિની દ્રઢતા છે ને એ ઉત્તમ છે. દ્રઢ ભક્તિ હોવી જોઈએ. અત્યારે આપણા આના જેવી ભક્તિ કોઈ ન કરી શકે જેવી શંકરે કરી છે. હવે એની પત્નીએ ખાલી સતી સતીએ સીતાના વેશ જ ધારણ કર્યો, ત્યાં શંકર ભગવાને પોતાની પત્નીનો ત્યાગ કરી દીધો. મહેશ ભલી ભગતિ દઢાઈ. તમારી ભક્તિ દ્રઢ છે, આવું બીજું કોઈ પણ લઈ ન શકે, પ્રતિજ્ઞા ન કરી શકે. તમે રામચંદ્રજીના સમર્થ ભક્ત છો. આકાશવાણી સાંભળીને સતી મનમાં વિચાર કરે છે, ચિંતા ચિંતા થવા લાગી. શિવજીને પૂછ્યું એ ખરું, તમે શેની પ્રતિજ્ઞા કરી? આકાશવાણીમાં શું કીધું? અસપન તુમ બીનુ કરઈ કો આના, રામ ભગત રામ ભગત સમરથ ભગવાના. સુની ન ભગીરા સતી ઉર સોચા, પૂછા શિવહી સમેત સકોચા. સુની ન ભગીરા સતી ઉર સોચા, પૂછા શિવહી સમેત સકોચા. તમે શેની પ્રતિજ્ઞા કરી? કિન્હ કવન પન કહુ કૃપાલા. હે કૃપાળુ, મને ઈ કયો કે તમે શેની પ્રતિજ્ઞા કરી, શેનું પણ લીધું?
સત્યધામ પ્રભુ દીન દયાલા. તમે તો સત્યનું સ્થાન છો, દીન દયાળુ છો, મને કયો. વારંવાર સતી પૂછે છે. જદપી સતી પૂછા બહુ ભાંતિ, તોય શંકર ભગવાન કાંઈ જવાબ જ નથી આપતા. તદપી ન કહે ત્રિપુર આરાતી, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સતીએ વારંવાર પૂછ્યું છતાંય શંકર કાંઈ કહેતા નથી. ત્યારે સતી હૃદયમાં અનુમાન કરે છે, વિચાર કરે છે કે સર્વજ્ઞ શંકરે બધુંય જાણી લીધું. સતી હૃદય અનુમાન કિય, સબ જાને સર્વજ્ઞ. આ તો સર્વજ્ઞ છે, બધુંય જાણી ગયા છે. કિન્હ કપટુ મેં શંભુસન, નારી સહજ જડ અજ્ઞ. મારો સ્વભાવ જડ છે, હું અજ્ઞાની છું. નારીનો સ્વભાવ આવો હોય, મેં કપટ કર્યું. સતીનો આવો મનમાં વિચાર આવે છે. મેં સીતાનું રૂપ ધારણ કર્યું અને શંકર પાસે આવી અને કપટથી એમ કીધું કે મેં કાંઈ કર્યું જ નથી. આ કપટ કહેવાય. પ્રીતિ હોય ને એની એક રીતિ છે, એમાં કપટ આવે એટલે પ્રીત ઘટી જાય. તુલસીદાસજી અહીં એમ કે છે, જલુપય સરિસ બિકાઈ, દેહુ પ્રીતિ કી રીતિ ભલી. પાણી હોય એને તમે દૂધમાં નાખી દો તો પાણી છે ને એ દૂધના ભાવે વેચાઈ જાય. દૂધ પોતાનો રંગ આપે, પોતાનો સ્વરૂપ આપી દે, દૂધ જ બનાવી દે પાણીને. અરે પોતાના ભાવે વેચાવી દે. પાણીની કિંમત કેટલી? એક લીટર દૂધ હોય ને એક લીટર પાણી નાખો એટલે બે લીટર દૂધ થઈ જાય. એવી રીતે પાણીનો ભાવ વધી જાય, પણ એ દૂધની અંદર ખટાશ પડી જાય, કોઈ લીંબુનું ટીપું પડી જાય, તો એ દૂધ અને પાણી બે નોખું નોખું થઈ જાય. બિલગ હોય રસ જાય, કપટ ખટાઈ પરત પુની. જેમ દૂધ બગડી જાય, ખટાશ પડે, એમ પ્રેમમાં જો કપટ આવી જાય ને તો પ્રેમ જતો રહે છે. જલ ઉપય સરિસ બિકાઈ, દેખહુ પ્રીતિ કી રીતિ ભલી. બિલગ હોય રસ જાય, કપટ ખટાઈ પરત પુની. કોઈની સાથે પ્રેમ હોય, પ્રીતિ હોય, તો એમાં કોઈ દિવસ કપટ ન રાખવું. એટલે જ ભક્તિમાં કપટ રાખ્યું ને એટલે ભક્તિનો મહિમા ગયો, ભક્તિની તાકાત વહી ગઈ. ભક્તિ કરો પણ કપટ રહિત. કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છા એ ભક્તિ ન કરાય, નહીંતર કપટ જ છે. એટલે આપણને એમ થાય કે આપણે કેટલી ભક્તિ કરી, કેટલા નામ જપ કર્યા, પણ એનું આપણને ફળ નથી મળતું, કારણ કે કપટ છે. કપટ છોડો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય.